દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ કલેક્ટર પ્રથમવાર જંબુસર તાલુકાની મુલાકાતે. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ભરૂચનો ચાર્જ સંભાળ્યો ત્યારબાદ પ્રથમવાર જંબુસરની મુલાકાતે આવી પહોંચ્યા હતા. પ્રથમ સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો. ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશન અને સુજલામ સુફલામ યોજના અંતર્ગત કાસ ઊંડો કરવા તથા સાફ સફાઈની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું અને ત્યારબાદ નોંધણા ગામ પંચાયતમાં દફતરી તપાસ કરી. ત્યારબાદ પીએચસી સેન્ટરની મુલાકાત કરી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા જેઓએ ભરૂચ જિલ્લાનો ચાર્જ સંભાળ્યો ત્યાર પછી પ્રથમ વખત જંબુસરની મુલાકાતે પધાર્યા. આજ રોજ પ્રથમ કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો હતો અને મહાદેવને રુદ્રાભિષેક વેદાનંદજી મહારાજની નિશ્રામાં વૈદિક મંત્રોચ્ચાર સાથે કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશનની મુલાકાત કરી હતી. આ સમયે ડીએસપી, ડીવાયએસપી જંબુસર પીએલ ચૌધરી, કાવી પીએસઆઈ આર એસ ચુડાસમા સહિત હાજર રહ્યા હતા. ત્યારબાદ સુજલામ સુફલામ જળશક્તિ અભિયાન બે હજાર પચીસ હેઠળ મંજૂર થયેલ કાવી ગામે રેલવે વિસ્તારની સનાવગા ગુલાલ તરફના કાસની સાફ સફાઈ તથા કાસ ઊંડો કરવાની કામગીરી અધિક મદદનીશ ઇજનેર તાલુકા પંચાયત પીડી અંજારિયાની દેખરેખ થતી હોય, જેનું સ્થળ નિરીક્ષણ કરી આ સેવાનું કાર્ય હોય, આગામી સમયમાં ચોમાસું આવતું હોય, ગામમાં વરસાદી પાણીના ભરાય અને પશુ પક્ષી માટે પણ લાભદાયી હોય, આ કામગીરી સુંદર રીતે થતી હોય તેને બિરદાવી હતી. આ સમયે તાલુકા પંચાયત સભ્ય સાજિદ મુનશી, તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જંબુસર તાલુકાના નોંધાણા ગામે પંચાયતની મુલાકાત કરી દફતરી તપાસ હાથ ધરી હતી. ગામની જનસંખ્યા, જ્ઞાતિ આધારિત સંખ્યા સહિતની માહિતી લીધી હતી તથા નોંધણા પીએચસી સેન્ટરની મુલાકાત કરી જરૂરી માહિતી મેળવી હતી. આજના સદર પ્રોગ્રામમાં મામલતદાર જંબુસર એન એસ વસાવા, નાયબ મામલતદાર સહિત હાજર રહ્યા હતા. Bureau chief Jagdish Chauhan.